4 तारिख लग गई मैं पड़ी हां आके लगे आज 13 तो 13 થઈ ઉમાદા ભાઈ 13 13 15 હલો કાર્યકર ધીમે ધીમે ઉપર आवाज ભાઈ બતાય અમે કામ સ્ટાર્ટ થઈ જાય અમારે માતા ભાઈ માલ બનાવી લે એટલે પૂરું પાણી પાણી પી લ્યો બે પાછા થર માંડો જો પાછો